Navsari જિલ્લામાં ભારે વરસાદથી પૂર્ણા નદી બે કાંઠે છે. અવિરત વરસાદથી પૂર્ણા નદીમાં નવા નીરની આવક થઈ. જળસ્તર વધતા સુપાકુરેલને જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થતા લોકોને હાલાકી ભળી રહી છે.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ગત રાત્રિથી જ નવસારી જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. હાલ તો નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી અને જલાલપુર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો બીજી તરફ ઉપરવાસના ડાંગ, તાપી અને સુરત જિલ્લામાં પણ અડધો ઇંચથી વધુ વરસાદ ખાબકવાના કારણે નવસારીની પૂર્ણા નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને જે નવસારી સુપા કુરેલને જોડતો જે લો લેવલ બ્રિજ છે તે પાણીમાં ગરક થયો છે. આ બ્રિજ પાણીમાં ગરક થવાના કારણે દસથી વધુ ગામડાઓ પ્રભાવિત થયા છે અને તેઓ નવસારી તરફ જવા માટે દસથી વધુ કિલોમીટર જેટલો લાંબો ચકરાવો ખાવાની નોબત આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો આ જે બ્રિજ છે સિઝનમાં આ બીજી વાર આ જે પાણીમાં ગરક થયો છે, ત્યારે હાલ તો જે પ્રમાણે વરસાદ ઉપરવાસમાં અને નવસારીમાં જે પ્રમાણે વરસી રહ્યો છે તેને લઈને નવસારીની સ્થિતિ ચિંતાજનક બની શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.
રાજ્યના બસો છ જળાશયમાં ત્રેસઠ પોઈન્ટ અગિયાર ટકા જળસંગ્રહ છે. રાજ્યના નર્મદા ડેમમાં બાસઠ પોઈન્ટ છેતાળીસ ટકા જળસંગ્રહ તો ઓગણત્રીસ જળાશયો સંપૂર્ણ સો ટકા ભરાયા છે. ત્રેસઠ જળાશયોમાં સિત્તેરથી સો ટકા જળસંગ્રહ છે. બેતાળીસ જળાશયોમાં પચાસથી સિત્તેર ટકા જળસંગ્રહ છે તો છત્રીસ જળાશયોમાં પચીસથી પચાસ ટકા જળસંગ્રહ છે. છત્રીસ જળાશયોમાં પચીસ ટકાથી ઓછો જળસંગ્રહ છે. ઓગણપચાસ જળાશયો હાઈ એલર્ટ પર છે અને ચોવીસ જળાશયો એલર્ટ પર છે. ઓગણીસ જળાશયને ચેતવણી આપવામાં આવી છે.